દિલ્હીના કર્તવ્ય પથ પર ચાલી રહી છે 2025ના ગણતંત્ર દિવસની પરેડ રિહર્સલ. દિલ્હીના કર્તવ્ય પથ પર 2025ના ગણતંત્ર દિવસની પરેડ રિહર્સલના જીવંત અને દેશભક્તિપૂર્ણ દ્રશ્યોએ રાષ્ટ્રનું ધ્યાન ખેંચ્યું છે. આ રિહર્સલ 26 જાન્યુઆરી 2025ના રોજ 76માં ગણતંત્ર દિવસની ભવ્ય ઉજવણીની પૂર્વ સંધ્યા છે. રિહર્સલમાં રક્ષણ કર્મચારીઓએ તેમના શિસ્ત અને સંકલનને દર્શાવતી સંપૂર્ણ ડ્રેસ પરેડનો સમાવેશ થાય છે. પરેડમાં ભારતીય સેનાના વિવિધ રેજિમેન્ટ્સ, નૌકાદળ અને વાયુસેનાના સાથે પેરામિલિટરી દળોનો સમાવેશ થાય છે. ભાગ લેનારાઓએ ભારતની રક્ષણ ક્ષમતાઓને પ્રતિબિંબિત કરતા વિવિધ સૈન્ય સાધનો અને વાહનો પ્રદર્શિત કર્યા. સૈન્ય પ્રદર્શન ઉપરાંત રિહર્સલમાં ભારતની સમૃદ્ધ વારસો અને વૈવિધ્યતાને પ્રતિબિંબિત કરતી સાંસ્કૃતિક પ્રદર્શનનો પણ સમાવેશ થાય છે. વિવિધ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોએ તેમના ટેબ્લો રજૂ કર્યા. દરેક અનન્ય સાંસ્કૃતિક અને ઐતિહાસિક થીમ્સ દર્શાવતા આ વર્ષના ગણતંત્ર દિવસના ટેબ્લોની થીમ સ્વર્ણિમ ભારત, વારસો અને વિકાસ છે, જે રાષ્ટ્રની પ્રગતિ અને સાંસ્કૃતિક વારસાને હાઇલાઇટ કરે છે. નવા વર્ષની પૂર્વ સંધ્યા અને ગણતંત્ર દિવસ સહિત તહેવારોની મોસમ નજીક આવી રહી છે, તે સાથે જ દિલ્હી પોલીસે સુરક્ષા પગલાં કડક કર્યા છે. જાહેર જનતાની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે પેટ્રોલિંગ અને સુરક્ષા ચકાસણીઓ વધારી દેવામાં આવી છે. કર્તવ્ય પથ પર 2025ના ગણતંત્ર દિવસની પરેડ રિહર્સલે ભવ્ય ઉજવણી માટે મંચ તૈયાર કર્યો છે. ભારતની સૈન્ય શક્તિ, સાંસ્કૃતિક વૈવિધ્યતા અને એકતાને દર્શાવે છે. સંપૂર્ણ ડ્રેસ રિહર્સલ માત્ર મુખ્ય ઇવેન્ટ માટેના ભાગ લેનારાઓને તૈયાર કરે છે, પરંતુ નાગરિકોમાં ગર્વ અને દેશભક્તિની ભાવનાને પણ પ્રેરિત કરે છે.